લોકસભા સામાન્ય ચૂંટણી બજાર ચોવીસમાં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય એ માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિ પુરજોશમાં ચાલી રહી છે મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી ભરૂત તથા અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાસલાના ખૂબ સંયુક્ત ઉપક્રમે ભરૂચ તાલુકાના દિવ્યાંગજનોના મતદારો માટે અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા ત્રાસલા ખાતે દિવ્યાંગ મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં દિવ્યાંગ નાગરિકો મતદારો મતદાન કરી શકે તે માટે તેમને ઘર બેઠા મતદાન માટેની વ્યવસ્થાઓ દિવ્યાંગ મતદારો માટેની જરૂરી સુવિધાઓ દિવ્યાંગ મતદારને લાઈનમાં ઉભા નહીં રહેવાનું જેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી દિવ્યાંગોને લોકશાહીના પર્વમાં સહભાગી બનવા એપ્લિકેશન વિશે પણ જાણ કરવામાં આવ્યું હતું અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાસલા ખાતે દિવ્યાંગોએ બનાવેલી અને આંખે વળગે તેવી આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળી દ્વારા મતદાન જાગૃતિ માટેના અનેખા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા આ કલાત્મક રંગોલી દ્વારા તમામને મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો હતો મતદાન કરવું એ આપણી નાગરિક તરીકેની નૈતિક ફરજ છે ત્યારે લોકસભાની ચૂંટણીમાં દરેક નાગરિક પોતાના પરિવાર સાથે અવશ્ય મતદાનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો આ ઉપરાંત વાગરા તાલુકા અને જંબુસરમા તાલુકા ખાતે પણ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો રિપોર્ટર નમસ્કાર અમારી સંસ્થા છે દિવ્યાંગોના શિક્ષણનું કાર્ય કરી રહી છે આજે અસ્મિતા વિકાસ કેન્દ્ર અને ચૂંટણી વિભાગ ભરૂચ જિલ્લાના કલેક્ટર શ્રી ભરૂચ દ્વારા એમના માર્ગદર્શન સાથે મતદા દિવ્યાંગ મતદાતાઓનો કાર્યક્રમ યોજવામાં આવ્યો મતદાતા જાગૃતિ કાર્યક્રમ તેમાં ભરૂચ જિલ્લાના તાલુકા લેવલે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા જંબુસર અને વાગરામાં પણ કાર્યક્રમ કરવામાં આવ્યા ટ્રાન્સજેન્ડરને પણ લોકશાહી મતનો ઉપયોગ ખાસ કરી તે માટે જાગૃત કરવામાં આવ્યા અને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો અત્યારે ઘણી વિશાળ સંખ્યામાં દિવ્યાંગ મતદાતાઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓને મતદાન સ્થળે કયા કયા સરકારશ્રી દ્વારા સુવિધાઓ આપવામાં પૂરી પાડવામાં આવે છે સ્વીપ દ્વારા એમને કઈ રીતે મતદાન કરવાનું છે તેની પણ વિસ્તૃત માહિતી અધિકારીશ્રી દ્વારા આપવામાં આવી અને અમારી સંસ્થાના જે મનોદિવ્યાંગ બાળકો છે અઢાર વર્ષથી ઉપરના તેઓ વીસ પચીસ બાળકો પણ પ્રથમવાર પોતાના મતદાનનો ઉપયોગ કરશે તે બાળકોને પણ જાગૃત કરવામાં આવ્યા અને વિસ્તૃત તેઓને માહિતી આપવામાં આવી ધન્યવાદ સોસાવા જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી અને પીડબ્લ્યુ ડી નોડલ ઓફિસર ભરૂચ આજે જિલ્લા ચૂંટણી તંત્ર તેમજ અસ્મિતા વિકાસ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમને દિવ્યાંગ મતદારો માટે જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો આ કાર્યક્રમમાં દિવ્યાંગ મતદારો માટે જે જિલ્લા ચૂંટણી તરફથી જે કંઈ સવલિયત મળે છે ખાસ કરીને વ્હીલચેર આસિસ્ટન્ટ અને સક્ષમ એપની માહિતી આપવામાં આવી છે અને ખૂબ મોટી પ્રમાણમાં માં દિવંગ મતદારો મતદાન કરે એ બાબતે પહેલ કરવામાં આવી છે મારું નામ કલ્પના છે હું પહેલી વાર મત આપવા જઉં છું તમે બધા જશો ને સાતમી મે